સુરત અમરોલી પોલીસે કાંસા નગરની હત્યામાં સામેલ નાસી ગયેલા બે જેટલા હત્યારાને ગણતરીના કલાકોમાં ઝડપી વધુ તપાસ આદરી હતી. સુરતમાં દિન પ્રતિદિન હત્યાની ઘટનાઓ બનવા પામે છે, ત્યારે પોલીસ પેટ્રોલિંગના દાવાનો છેદ ઉડી રહ્યો છે. ત્યારે સુરતના અમરોલીમાં રહેતા આશીષ ભગુભાઈ નાયકાની રાહુલ ઉર્ફે માયા સીતારામ વર્મા અને રાહુલ અજય દેવી પૂજકે ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. આ હત્યાનો બનાવ અમરોલી પોલીસમાં નોંધાયો હતો. આ હત્યામાં સામેલ હત્યારા હત્યા કરી નાસી ગયા હતા, ત્યારે અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી નાસી ગયેલા હત્યારાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં જ હત્યારા આરોપી રાહુલ ઉર્ફે માયા સીતારામ વર્માને કોસાડ આવાસના A3 ખાતેથી ઝડપી લીધો હતો અને વધુ તપાસ શરૂ કરી હતી.
8/8/2025ના રોજ અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ વસાહતમાં રહેતા ભગુભાઈ ઉર્ફે વિજયભાઈ મગનભાઈ નાયકાના સુપુત્ર આશીષભાઈ નાઓ સાથે તેઓના મિત્ર રાહુલ અજય દેવી પૂજક અને રાહુલ સીતારામ વર્મા નાઓને બોલાચાલી ઝઘડો થયેલ, જે બાબતે ઝઘડો થતાં રાહુલ વર્માએ આશીષને પકડી રાખેલ અને આરોપી રાહુલ અજય દેવી પૂજકે તેના પાસેના સરાથી આશીષભાઈને પીઠના ભાગે છરા મારી ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે તુરંત એની બહેન પણ ત્યાં હાજર હોય મરનારની આશીષભાઈની, તેણે તુરંત જ એના ઘરવાળાને જાણ કરતા ફરિયાદી ભગુભાઈને સૌ આવી ગયેલા અને કોઈએ 108ને ફોન કરતા તુરંત એને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ, જ્યાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. જે બાબતે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે તપાસ હાલ ચાલુમાં છે. આરોપી રાહુલ અજય દેવી પૂજક, રાહુલ સીતારામ વર્મા નાઓને શોધી પોલીસે અત્યારે હસ્તગત કરેલ છે. તેઓનું પૂછપરછ ચાલુમાં છે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
મરણ જનાર શું કામ કરતો હતો?
મરણ જનાર છે એ સંચાઓ ઉપર કતારગામ જીઆઈડીસીમાં મજૂરી કામ કરતો હતો. આરોપીઓ પણ મજૂરી કામ કરે છે.
મારનાર કોણ હતા અને શા માટે મારવામાં આવ્યા?
તેઓની વચ્ચે મિત્રતા હોય, સામાન્ય બાબતે એ લોકોની બોલાચાલી ઝઘડો થયેલો, જે બાબતથી આ લોકોએ મારામારી કરેલ છે અને છરાના ઘા મારેલ છે.
મારનાર શું કામ કરતા હતા?
મારનાર પણ મજૂરી કામ જ કરે છે.